વડોદરામાં ન્યાયમંદિર સંકુલની સુરક્ષા વ્યવસ્થા પર હવે સવાલો ઊભા થયા છે, કારણ કે કોર્ટ સંકુલમાં પાર્ક કરેલી બે રિક્ષાની બેટરી ચોરાઈ જવાની ઘટના સામે આવી છે. દિવાળીપુરા વિસ્તારમાં આવેલા ન્યાય મંદિર કોર્ટમાં સંકુલમાં રિક્ષા ચાલકો તારીખ માટે આવ્યા હતા, પરંતુ કોર્ટની કામગીરી પૂર્ણ કરીને જ્યારે તેઓ પરત ફર્યા ત્યારે તેમની રિક્ષાની બેટરી સીટ નીચેથી ગાયબ મળી. બોરસદથી આવેલા લાલજીભાઈ ઠાકોર સહિત બે રિક્ષા ચાલકો આ ચોરીના ભોગ બન્યા છે. સૌથી મોટો પ્રશ્ન એ છે કે જ્યાં સતત પોલીસની અવરજવર રહે છે ત્યાં આ પ્રકારની ચોરી કેવી રીતે થઈ શકે? હાલ ગોત્રી પોલીસને જાણ કરવામાં આવી છે અને બંને રિક્ષા ચાલકોએ ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી છે. ન્યાય મંદિર જેવા સુરક્ષિત ગણાતા સંકુલમાં પણ હવે તસ્કરોના હાથ લાંબા થતા સુરક્ષા પર પ્રશ્નચિહ્ન ઊભું થયું છે.
લાલજીભાઈ સનાભાઈ ઠાકોર, બોરસદથી આવું છું.
શું બનાવ બન્યો?
હવે મારી ગાડીની ગયા મહિને પેરવીલ ગાયબ થઈ ગયેલું ને આ મહિને બેટરી ગાયબ થઈ ગઈ છે.
કઈ જગ્યાએથી?
આ દિવાળીપુરા કોર્ટની પાર્કિંગ છે ત્યાંથી.
તમે અહીંયા
મારે તારીખ હતી, તારીખ ભરવા માટે આવેલો હતો. ગયા મહિને પેરવીલ ગયું તો મેં મગજ ઉપર નહીં લીધું, પણ આ પર બેટરી ગઈ એટલે મેં ફોન કર્યો તમને. જોડે બીજા બી ભાઈ છે, એમની બી બેટરી ગઈ છે. અમે પોલીસને રિંગ કરી છે, પોલીસ આવે છે.
હવે શું માંગ શું છે તમારી?
આપણે શું ગયું વસ્તુ પાછું આવવું જોઈએ, બીજું શું માંગ હોય? બરાબર. અને હું તો એક વર્ષથી તારીખો ભરું છું.